નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ઇન્દોરમાં જળકાંડ થયો છે. 3000થી વધુ હોસ્પિટલમાં છે અને 34 જેટલા આઈસીયુમાં છે. આ હોનારતમાં 15ના મોત નિપજ્યા છે. સરકારને પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં પોલીસ ચોકીના ટોયલેટનું પાણી ભળી ગયાની 8 દિવસે ખબર પડી. 8 વર્ષથી દેશના સૌથી સ્વચ્છ શહેરનો ખિતાબ જેને મળ્યો છે એવા ઇન્દોર શહેરમાં જળકાંડ થયો છે. ઝેરી પાણી કાળ બન્યું છે. કેનેડામાં 10 લાખ ભારતીયો પર હકાલપટ્ટીની તલવાર લટકી રહી છે. અમેરિકા પછી હવે કેનેડામાં પણ ભારતીયો માટે મુશ્કેલી વધી છે. 10 વર્ષની રાહ જોયા પછી બાળકનો જન્મ થયો. એક ચમચી પાણી પીતા મોત નીપજ્યું. કલ્પાંત કરતા ગરીબ પરિવારે સરકારી સહાય પણ ફગાવી દીધી. અમેરિકામાં 53% વસાહતીઓને યુએસ કોર્ટ દ્વારા ન્યાય અંગે આશંકા. ટ્રમ્પ સરકારની તવાઈથી વસાહતીઓમાં ફફડાટ ફેલાયો છે. એક્સને તાત્કાલિક અશ્લીલ અને ગેરકાયદે સામગ્રી હટાવવાનો કેન્દ્રનો આદેશ છે. ગ્રોક અને એક્સની અમુક પોલિસી ભારતના કાયદા વિરુદ્ધ છે. ડિયર ઉમર ખાલિદ, અમને તારી ચિંતા છે, મેયર મમદાનીનો પત્ર. ટ્રાયલ વગર 5 વર્ષથી કેદ ઉમર ખાલિદને ન્યૂયોર્કના મેયરે ટેકો જાહેર કર્યો. ત્રીજા અને પાંચમા સેમિસ્ટરના પરિણામ પરીક્ષાના 45 દિવસ થઈ ગયા તેમ છતાંય જાહેર નથી થયા. કોમર્સ ફેકલ્ટીમાં પરીક્ષાઓ સમયસર, પરંતુ પરિણામ આપવામાં વિલંબ થાય છે. યુનિવર્સિટી કેમ્પસમાં ભૂખી કાંસ પર 5 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાવા જઈ રહી છે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે વનડે મેચ અને આ મેચની ટિકિટો 4 સેકન્ડમાં જ વેચાઈ ગઈ. વેબસાઇટ પર 1000ની ટિકિટનું 9000માં અને 7500વાળી ટિકિટનું 27,000માં વેચાણ થઈ રહ્યું છે. ક્રિકેટ રસિયાઓ અને કાળાબજારી વચ્ચે જાણે જંગ ચાલી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાંથી Vadodara નું નામ જ કપાયું છે. યજમાનીમાંથી બાકાત કરાતા લોકો નિરાશ છે. શહેરના ભાયલીવાસના રોડ પર પણ એક તરફનો માર્ગ બંધ રહેશે. પસાભાઈ પાર્ક પાસે ડ્રેનેજનું કામ થશે. 10 મહિના સુધી રોડ બંધ રહેશે. હૈદરાબાદમાં ધુમ્મસ છવાયું એટલે ફ્લાઇટ 1.5 કલાક મોડી આવી. લારીમાં નશાયુક્ત વસ્તુ વેચાતી હશે તો લાયસન્સ રદ થશે અને ફરી નહીં મળે. પોલીસ ક્લિયરન્સ ફરજિયાત છે. નિફ્ટી 26,340ની નવી ઊંચાઈએ પહોંચી. માર્કેટ કેપ 481.25 લાખ કરોડ. સાણંદ, હીરાસર, કલોલ, સાવલી અને બારડોલી સેટેલાઇટ ટાઉન છે. પાલઘરની દુકાનમાં "કાશ્મીર બનેગા પાકિસ્તાન" ગીત વગાડનારની ધરપકડ કરવામાં આવી છે. કાશ્મીર ખીણમાં બરફની ચાદર છવાઈ ગઈ છે. સોનમર્ગ વિસ્તારમાં ભારે હિમવર્ષાથી પ્રકૃતિ ખીલી ઉઠી છે. કંપની એઆઈ ગ્રોકથી ફેલાયેલ અશ્લીલ કન્ટેન્ટ હટાવે, નહીં તો કાર્યવાહી થશે. સરકારના એલોન મસ્કની કંપની એક્સને નોટિસ ફટકારી છે. બઘેલના પુત્રને જામીન, કોર્ટે કહ્યું લાંબો સમય જેલમાં ન રાખી શકાય.
ભાડા કરાર ન હોવા છતાં ઓથોરિટી સુનાવણી કરી શકે છે. હાઈકોર્ટ દ્વારા એક કેસને લઈને આ સૂચવ્યું છે. મહિલાથી જોડાયેલી દરેક એફઆઈઆરમાં માર માર્યો શબ્દ ઉમેરવો એ ભૂલ છે. દિલ્હી હાઈકોર્ટે પોલીસને ફટકાર લગાવી. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ઈરાનમાં વધુ ફેલાઈ રહેલા વિરોધ પ્રદર્શનો, 7ના મોત નિપજ્યા છે. બલુચિસ્તાનમાં ચીન પોતાના દળો તૈનાત કરે તેવી શક્યતા છે. હિમાલયમાં રેગિંગ અને જાતીય સતામણીના કારણે એક યુવતીનું મોત નિપજ્યું. નિકાસકારોને ટેકા માટે સરકારે 7,295 કરોડનું પેકેજ જાહેર કર્યું. પડોશીઓ ખરાબ, ભારતને પોતાના લોકોનું રક્ષણ કરવાનો અધિકાર છે. વિદેશ મંત્રી એસ જયશંકરનું આ નિવેદન. ઈરાનના દેખાવકારોના બચાવમાં અમેરિકા આવ્યું છે. ભાજપના મુખપત્રમાં મુસ્લિમ લીગનું સંપાદકીય. કેરળમાં નવા વર્ષે અખબારી છબરડાથી રમૂજ ફેલાઈ. ગડકરીના નિવાસસ્થાને ગાયના છાણમાંથી બનેલા પેઇન્ટનો ઉપયોગ જોઈ ફરાહ ખાન પ્રભાવિત થઈ. કોંગ્રેસના જ ગઢમાં ઈવીએમ પર જનતાને અતૂટ વિશ્વાસ. દેશભરની અદાલતોમાં 5.41 કરોડ કેસ પડતર છે. બોર્ડર 2 જે ફિલ્મનું ગીત ભારત પાકિસ્તાન સરહદ પર લોન્ચ કરવામાં આવ્યું. મધ્યપ્રદેશમાં ફૂડ પોઈઝનિંગના કારણે 200 પોપટના મોત નિપજ્યા છે. શપથવિધિ સમારોહમાં જોહરાન મામદાનીએ નાઝી સેલ્યુટ કરી. અંબાણી પરિવારની નવા વર્ષની ભવ્ય ઉજવણીની તસવીરો વાયરલ થઈ રહી છે. બીસીએમાં ચૂંટણીનો સખનાદ થયો. 15 ફેબ્રુઆરીએ રવિવારે ચૂંટણી યોજાશે, મતદાન થશે. પ્રણવ અમીને સત્તાવાર જાહેરાત કરી છે. પાનમ પંથકના 10 ગામોનો મહીસાગરના ગોધર તાલુકામાં જોડાવાનો વિરોધ સફળ રહ્યો, ફરી શહેરમાં સમાવાયા. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. 90 દિવસ ફરજિયાત કામ, પેન્શન પણ મળશે. ભારતમાં ગીગ ઇકોનોમી સાથે જોડાયેલા લાખો શ્રમિકો માટે સરકારનો નવો પ્રસ્તાવ. બલુચ નેતા મીર યાર બલુચે ભારતના વિદેશ મંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં બલુચ નેતાએ વિદેશ મંત્રી એસ જયશંકરને ચેતવણી આપી છે. યુએસ નાગરિક સાથે લગ્ન માત્રથી ગ્રીન કાર્ડ મેળવવું હવે સરળ નહીં રહે. લગ્નની ઊંડાણપૂર્વક તપાસ થશે. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્ર આ મુદ્દે પણ કડક બન્યું છે. નવા વર્ષે બીએસએનએલે ગિફ્ટ આપી છે. તમામ ગ્રાહકોને મોબાઈલ સિગ્નલ નહીં હોય તો પણ વાઈફાઈથી કોલિંગ થશે. ભાજપે રાહુલ ગાંધી પર જ નિશાન સાધ્યું, કહ્યું કોંગ્રેસ સરકારના સર્વેમાં 83% લોકોને ઈવીએમ પર ભરોસો છે. ભારત ન્યૂઝીલેન્ડ મેચ પૂર્વે ટિકિટ વિવાદ ચાલી રહ્યો છે. સ્ટેડિયમની ક્ષમતા 30,000ની છે, ટિકિટ 16,719 વેચાઈ છે, તો પછી 13,271 ટિકિટ ક્યાં ગઈ? શુક્રવારે પણ ટિકિટ બુકિંગ શરૂ થતાની સાથે જ સોલ્ડ આઉટ થઈ ગયું. લગ્ન નહોતા કરવા એટલે પોતાના જ મંગેતરનું ગળું દબાવી તેની હત્યા કરી નાખી. આ ચોંકાવનારી ઘટના Vadodara ના રેલવે કોલોનીમાંથી સામે આવી છે. 6 શખ્સે જંગલ જેવા વિસ્તારોમાં લઈ જઈ પાઇપ અને ઈંટોથી માર માર્યો. Vadodara માં એક યુવક જેનું અપહરણ કરી અને તેને ઢોર માર મારવામાં આવ્યો. દાહોદમાં રાજસ્થાની સુથારને મિત્રોએ બંધક બનાવ્યો. લાઈવ લોકેશનના આધારે રેસ્ક્યુ કરવામાં આવ્યું.
Vadodara વકીલ મંડળ 2 દિવસ કોર્ટ કામગીરીથી અલિપ્ત રહેશે. Vadodara રેલવે ડિવિઝનને 1288.70 કરોડની આવક થઈ. ડિસેમ્બરમાં જ 50 રેક લોડ કરાયા હતા. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઈરાનમાં દેખાવકારોની હત્યા સામે ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી, કહ્યું અમે તેમની મદદે આવીશું. ટ્રમ્પ આંદોલનમાં કૂદતા જ ખામેનીએ વળતી ધમકી આપી, કહ્યું તબાહી મચી જશે. ઈરાનના યુવાનોએ વધતી મોંઘવારી અને બેરોજગારીને લઈને સતત પાંચમા દિવસે દેખાવો કર્યો. નિફ્ટી રેકોર્ડ હાઈ છે. નિફ્ટી નવા ઊંચા મથાળે બંધ રહ્યો. 26,340ના સ્તરે સ્પર્શી 26,328 પર બંધ થયો. એનએચએઆઈથી રાહત. 1 ફેબ્રુઆરીથી કાર માટે કેવાયવીની ઝંઝટ સમાપ્ત થશે. કેવાયવીનો હેતુ ફાસ્ટેગના ખોટા ઉપયોગ અને ડુપ્લિકેટ ટેગ રોકવાનો હતો. શહેરમાં ડ્રેનેજ, વરસાદી ગટરના કામને લઈને ચાર જગ્યાઓ પર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. રાજ્યમાં દારૂ ઘુસાડતા બિશ્નોઈ ગેંગના સૂત્રધારની Vadodara કનેક્શનના ગુનામાં એસએમસીએ ધરપકડ કરી. વઢવાણા વેટલેન્ડ એરિયામાં જળસ્તર વધુ, ઠંડી ઓછી હોવાથી પક્ષીઓની સંખ્યા ઘટી છે. ગોવા Vadodara ની ઇન્ડિગો ફ્લાઇટ કેન્સલ થઈ. નવા વર્ષે પણ ફ્લાઇટ કેન્સલ અને લેટ થવાનો સિલસિલો શરૂ થયો, જેના કારણે સેંકડો પેસેન્જરો પરેશાન થયા. ઐતિહાસિક માંડવીનું 4.96 કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવશે. આખરે તંત્ર જાગ્યું છે. હવાનું પ્રદૂષણ વધ્યું છે Vadodara માં. વીએમસી સ્મોક ગનથી પાણીનો સ્પ્રે કરશે. બાંધકામોના કારણે ધૂળ સતત ઉડી રહી છે. Vadodara રેલવે ડિવિઝનમાં માલસામાનની હેરાફેરીમાં 1288.70 કરોડની આવક થઈ. ગુડ્સ ટ્રેનની ગતિમાં 5 ટકાનો વધારો કરાયો છે. જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના ગુનામાં વધુ 2510 ચાલકો ઝડપાયા. ઇન્દોર દૂષિત પાણીથી 15ના મોત નિપજ્યા. મ્યુનિસિપલ કમિશનરનો ખુલાસો મંગાયો છે. એડિશનલ કમિશનરને તાત્કાલિક ઇન્દોરથી હટાવાયા છે. મધ્યપ્રદેશ સરકારે ઉચ્ચસ્તરીય તપાસ કમિટીની રચના કરી છે.